છું. એટલે તો ક્યારેક એમ કહેવું પડે છે કે સંસારીને કોઈ દિવસ સુખી ન કરી શકાય અને જ્ઞાનીને કોઈ દિવસ દુખી ન કરી શકાય. અને દુખી થાય તો જ્ઞાનીને, અને જો સંસારમાં જો સુખી એ હોય તો એ સંસારી નથી. હા, માટે આ સંસારની અંદર જો અમે પદાર્થની પાછળ જેટલા આપણે દોડીએ અને એની પાછળ પડીએ ને એમાં જો અમે કાયમને માટે સુખ રાખવાની ભાવના રાખીએ તો પદાર્થોનો તો ધર્મ છે બગડી જવાનો, નવા જૂનો થવાનો. હમ આજે ઘરમાં આવી નવી ચીજ અને કાલ હળીને પાછી એ બગડી જવાની છે. આવી ત્યારે થોડોક હર્ષ એવો થાય, થોડોક હાસ્ય થાય, પરંતુ પાછું રુદન હજાર ગણું થાય. જેટલા હસ્યા હોય એનાથી હજાર ગણું રડવાનું થાય. આ છે સંસારનો ધર્મ ને આને કહેવાય સંસાર, કે જેમાં હાથમાં કઈ ના આવે. આખર તમે બધા જેટલી જેટલી મહેનત કરો ને એટલે આપણા ધીરા ભગત એમ કહે છે, સંસાર ધુમાડાના એ બાચકાને સાથે આવે નહીં કાંઈ, એ રંગ પતંગનો ઉડી જશે, અરે જેમ આંકડાના નૂર, હેત હરિનો રસ પીજીએ, હેત હરિનો રસ. એ કઠણ ચોટ છે જે સહન ન થાય એવી હો, જે સહન ન થાય એવી ચોટ છે એ મૃત્યુને છે, કાલને છે. એ કોઈ એને મૃત્યુને ના કહે કે તું આવ, એવી કઠણ ચોટ છે. હા, એવો માર છે, કઠણ ચોટ છે કાલની, મરણ મોટરો માર, કંઈક રાજા ને કંઈક રાજિયા, કંઈક રાજા ને કંઈક રાજિયા, અરે છોડી આલા સંસાર, હિત હરિનો રસ પીજીએ, હિત હરિનો રસ પીજીએ. ઘણા ઘણા આપણા વચમાંથી હાલ્યા ગયા જેને જોઈ શકતા નથી. જવું નહોતું, અંદર તો ન મટવાની ભાવના હતી, છતાં જે વસ્તુ કાલાધીન હોય એને એની એની એને હોપવી જ જોઈએ. એવો ઈશ્વરનો અટલ નિયમ છે. ઈશ્વરના કાયદામાં આપણે ક્યારેક હાથ નાખવા જઈએ, પણ ઈશ્વરના કાયદામાં હાથ નાખવાથી ઉલટા આપણે દુઃખી થઈએ. પરંતુ ઈશ્વરના કાનૂન નીચે ઈશ્વરના કાયદા નીચે જીવીએ તો બધું સારું સારું લાગે. ઘરડું થવું કોઈને ગમતું નથી. જુવાન થવાના પ્રયત્નો હાલે, પણ જે પરિવર્તનશીલ છે, અવસ્થાંતર જેનું કાયમ માટે થાય, એ પછી ધોળા આવ્યા હોય ને કાળા કરો તો પણ શું? હે, શરીરમાં કડચલીઓ મંડી જ પડવાને પછી એને માટે પછી આપણે શું, મને તો કઈ ખબર ન પડે એવા ડોક્ટર કે ડોક્ટરો અત્યારે એને માટે ઘણી એવી કઈ કરતા હોય કે ચામડીને માટે સારી દેખાય એમાં ઠીક છે બધું. આ બધા પ્રયત્નો આપણે કરીએ, આની પાછળનો હેતુ શું છે એનો કોઈ દિવસ આપણે કોઈ વિચાર નથી કરતા. તો આવો જે સંસાર કે કાયમને માટે જેટલા આ આકાશ છે એની અંદર ગમે એટલા આમ બાચકા ભરો તમારા હાથમાં, આખર તમારા હાથ ખાલી ને ખાલી રહે. અથવા તો ધુવાડામાં બાચકા ભરો અને પછી જુઓ તો હાથમાં કઈ ન હોય. સંસાર ધુમાડાના બાચકા. સંતો એમ કે કે ધુવાડો હોય ને ધુવાડાની અંદર પછી બાચકા ભરીએ ને એની અંદર કઈ લેવા માટે આપણે પ્રયત્ન કરીએ, પણ મુઠ્ઠી ખાલી ને ખાલી રહીએ, હાથમાં કઈ ના આવે. આવો આ સંસાર. અને આવી રીતે આ સંસારની અંદર કંઈક બાચકા ભરી ભરીને એ બધા વયા ગયા, બધા વયા ગયા. તો સંત ખૂબ સરસ વાત કરે કે સુંદર બગીચાની અંદર એક માળી જ્યારે પુષ્પોને વીણતો હોય, ફૂલને જ્યારે તોડતો હોય, તો સંતન્યા કહે છે, એ માળી વીણે છે રૂડા, એ ફૂલડા કડીઓ કરે છે વિચાર. માળી વીણે રૂડા, ફૂલડા કડીઓ કરે છે વિચાર. એ આજનો દિન રડિયામણો, આજનો દિન રડિયામણ, એ કાલે આપણ શીર ઘાત, કાલે આપણ શીર ઘાત, એ તે હરિ નો રસ પીજીએ. કઠણ ચોટ છે કાલની મરણ મોટરો માર, કંઈક રાજા ને કંઈક રાજિયા, અરે છોડી આલા સંસાર, હિત હરિ રસ પીજીએ. એ કડીઓ પછી કડીઓ વિચાર કરે કે આજે એ ખીલું થોડું તો માળી અને ચૂંટી લઈએ, કાલે આપણે પણ ખીલશું, કાલ આપણે માટે પણ આ જ દિશા છે. તો કોઈ જુવાન એમ ન માને કે આ ગલઢા થયા ને અમે ગલઢા નહીં થઈએ, થવાના જ, નિશ્ચિત. એમાં કોઈ ન રોકી શકે ને ગલઢા મર્યા એવી રીતે આપણે પણ મરવાના. પરંતુ આ સંસારની અંદર એ આ સંસારની જે આ પરમાત્માની જો આ બગીચો છે, ફૂલવાડી છે, એમાં એવું કઈ નહીં, એ તો પૂરું ખીલ્યું પણ હોય, ન પણ ખીલ્યું હોય, કડી પણ હોય ને કડી ન પણ હોય, ત્યાં પણ એ વેડાઈ જાય. એટલે આમાં કોઈ ધારણા નિશ્ચિત ન રાખી શકાય કે હું પૂરું ખીલીશ, હમ પૂરું ખીલીશ, પરંતુ ખીલવાની ભાવના જરૂર હોવી જોઈએ. પુષ્પ આપણે તોડીએ છીએ, પુષ્પ આપણે કોઈ સંતના ચરણમાં મૂકીએ છીએ, કોઈ આપણે ભગવાનના આપણે પુષ્પ ચડાવીએ છીએ, એની પાછળનો ભાવ, આની પાછળની આપણી એવી ભાવના છે કે જેવી રીતે આ પુષ્પ એક સુગંધી છે. આપણે ક્યારેક જે પુષ્પ છે ને, કરમાયેલ પુષ્પને તોડાય નહીં, કરમાઈ ગયું છે ને કરમાયેલ પુષ્પને કોઈ દેવને ચડાવે ન ચડાવાય. એ તો સુગંધવાળું હોય, પૂર્ણ રૂપમાં ખીલેલું હોય, એને પછી એવી જ રીતે આ અમારું જીવન છે એ પણ એક પુષ્પ કમળ છે. માત્ર ફૂલ ચડાવવાથી મેરે ભાઈ બહેન કંઈ થવાનું નથી. મંદિરોમાં જાય કોઈ ભગવાનને ફૂલ ચડાવીએ, આમ ફૂલ ચડાવીએ, આ જીવન રૂપી જે ફૂલ છે એ જ્યારે સુગંધથી ભરપૂર હોય, ખૂબ ખૂબ ખીલ્યું હોય, ત્યારે એમાં સમર્પણની ભાવના થવી જોઈએ. એમાં જ્યારે એવી જ્યારે સમર્પણની ભાવના થાય તો પરમાત્મા પ્રસન્ન થાય. પછી આ કર્માઈ ગયું, બુઢા થઈ ગયા અને પછી ભગવાનને ચડાવવા જાય તો એ ભગવાન કહે કે એવો મૂર્ખો ન થવું નહીં. જે સમયે તારે સમર્પિત થવાનું હતું ને સમર્પિત કરવાનું હતું આ જીવન, ત્યારે તે સમર્પિત કર્યું નહીં. હવે જ્યારે કર્મ આવી ગયું, એમાંથી સુગંધ ચાલી ગઈ, એમાંથી સુવાસ ચાલી ગઈ, કઈ ન રહ્યું, એમાં કોઈ રસ ન રહ્યો, કશું ન રહ્યું, એમાં કોઈ દર્શન કે જોવાથી આનંદ થાય એ પણ કશું ન રહ્યું. ને પછી ભગવાનને સમર્પિત થવા જાય અથવા એવા કર્માયલાને અર્પણ કરવા જાય, ના, એવું પરમાત્મા ન સ્વીકારે. માળી વીણે રૂડા ફૂલડા કડીઓ કરે છે વિચાર, આજનો દિન રડિયામણો. બસ આપણે કહી શકીએ આજની ક્ષણ, આ ક્ષણ રડિયામણી, ઉત્તર ક્ષણના ખબર નથી, ઉત્તર ક્ષણના ખબર નથી. તો આગળ કહે છે કે અમે આ બધું જોઈએ છે, અમે બધું આ કરીએ છીએ. યુધિષ્ઠિર મહારાજે ભીષ્મ પિતામહ આ યક્ષના સંવાદની અંદર એક પ્રશ્ન એવો આવ્યો હતો, એટલે યક્ષએ પૂછ્યું હતું યુધિષ્ઠિર મહારાજને કે આ સૃષ્ટિની અંદર મોટામાં મોટું આશ્ચર્ય કયું? મોટામાં મોટું આ આશ્ચર્ય કયું? તો એ કડી અહીં આવે છે, ચરણ આવે છે કે કંઈક ગયા કંઈક જાવાના કાયા નથી રે રહેનાર, કંઈક ગયા કંઈક જાવાના કાયા નથી રે રહેનાર, મરનારાને તમે સિદ્ધ મેરડો છો, મરનારાને તમે સિદ્ધ મેરડો અરે રોનાર નથી રે રેનાર, એ રોનાર નથી રે રેનાર, એ તો હરિનો રસ પીજીએ. આપણી પાછળ કોઈ કૂટતું પીટતું હોય ને કોઈ રડતું હોય, માથા પછાડતું હોય, તો એને ખબર નથી કે મારી પાછળ કોઈક માથા પછાડે ને કોઈક પીઠીએ, એ નથી આપણને ખ્યાલ લેતો. આપણે સ્મશાનની અંદર આપણા પરિવારને વોળાવી આવીએ છીએ, સ્મશાને આપણે હાથે એને આગ લગાડી આવીએ છીએ, વાહડા મારીએ છીએ, અને એમાં થોડોક સમય લાંબો થાય ને ઘડીકમાં જો હળગે નહીં અંદર, આ મોટું એક કાયમ માટે આશ્ચર્ય છે. તો આ સંસારની અંદર સંતો કહે છે કોઈ કોઈને કોઈની સાથે કશો સંબંધ નથી, આત્માને કોઈની સાથે સગાઈ નથી. જેટલાય સંબંધો છે એ બધા સંબંધો દેહના છે, આત્માના સંબંધો નથી. હા, ઋણાના બંધે, લેણદેણના સંબંધે બધા ભેગા થયા છે.
અને એને કોઈ ભાઈ ભત્રીજા કુટુંબ આ તે જે કાંઈ પણ કહીએ સંબંધોમાં જે જ્યાં કાકા ભત્રીજા જે કહીએ એ બધા ઋણાના બંધ છે, એને લઈને મળ્યા જ જુદા પડી જવાના, હિસાબ કિતાબ પૂરા થાય એટલે. હમ તો સંત કહે છે કેના છોરું ને કેના વાછરું રે કેના માને બાપ, એ કેના છોરું કેના વાછરું રે કેના માને બાપ, અંતકાલે જાવું એકલું, અંતકાલે જાવું એકલું, અરે સાથે પુણ્ય ને પાપ, સાથે પુણ્ય ને પાપ, હિત હરિનો રસ પીજીએ. કોઈના સંબંધો કોઈ કશા આત્માને હારે કોઈના કઈ સંબંધો નથી. સંબંધો બધા સંસારના કાચા છે, જૂઠા છે. અંતમાં ધીરા ભગત એમ કહે છે, ધીરો રમે છે રંગ. આ સંતો રંગમોલ કહે છે, પરમાત્માના મોહલમાં નિજાનંદમાં એ આનંદ લેતા હોય તો એ કહે છે, એ ધીરો રમે રંગ મોલમાં રમે દિવસ ને રાત. પરમાત્માની સાથે રમણ કરવું એની અંદર મારે વેદાંતની અંદર આત્મક્રીડ કીએ છે ને, આત્મક્રીડ કીએ છે. પરમાત્માની સાથે પોતાની અંતઃકરણની જે સાત્વિક શુદ્ધ વિશુદ્ધ વૃત્તિ છે એ એમાં રમણ કર્યા કરે, સતત એ આનંદ લીધા કરે. આ ધીરો રમે છે રંગ મોલ રમે દિવસ ન રાત, એ કાયા માયા મિથ્યા કરી જાણજો, કાયા માયા મિથ્યા કરી જાણજો, અરે રમો પ્રભુની સંગાત, હે રમો પ્રભુની સંગાત, હે તે હરિનો રસ પીજીએ, હે તે હરિનો રસ પીજીએ. આ છે સંસાર ભવ, જે મદાલસા પોતાના પુત્ર અલર્કને સ્વરૂપ સમજાવે છે.
ને એણે એને કીધું કે તું તો શુદ્ધ બુદ્ધ નિરંજન છો, પરંતુ તું જેમાં આસક્તિ રાખીને જેને તું વળગ્યો છે એ વસ્તુ શું છે? એ તો ભવ, સંસાર છે, ભવ છે, માયા વર્જિત જ્ઞાતા. તું તો ભવનો જાણવા વાળો, માયાને પણ તું જાણવા વાળો, એવો તું જ્ઞાતા છો. જ્ઞાતાનો જ્ઞાતા કોઈ ન હોય. જ્ઞાતા કોઈ દિવસ જ્ઞેય થાય નહીં. જ્ઞાતા કદી જ્ઞેય થાય નહીં. જ્ઞાતા એ જ્ઞાતા હોય જે જાણનારો સંસારને જાણે, ભવને જાણે, માયાને જાણે છે. જે સંસારનું કારણ માયા છે એ માયાને પણ જાણે છે. તો મદાલસા એ વાત સમજાવે છે, માયા શું છે? તો કે માયાને તમે મૂળમાં જોવા જાશો, આ અમારો વેદાંતનો પણ સિદ્ધાંત છે કે માયાને જો તમે મૂળમાં તપાસવા જાશો તો મૂળમાં પરમાર્થ હશે, બ્રહ્મ હશે. જેવી રીતે રજૂમાં સર્પ, એટલે અમારા સંતોએ બહુ બહુ ભજન વાણીમાં ખૂબ ખૂબ કીધું છે એને, વિના વિચાર સકલ જગ ભૂલે, જ્ઞાન વિના ગુચવાજી, જ્ઞાન વિના ગુચવાજી, સંતો માયા મૂલે નાહી, સંતો માયા મૂલે નાહી, સંતો માયા મૂલે નાહી. કારણ કે અમારા શાસ્ત્રની અંદર માયાના લક્ષણ વિશે પણ ખૂબ વિચાર કરેલો છે કે માયા ને સાચી કેવી? માયામાં સત્યનું લક્ષણ પણ નથી. કારણ કે સત્યનું લક્ષણ એ છે કે ત્રણેય કાલની અંદર હોવા પણ, ત્રણેય કાલમાં જે વસ્તુનો અભાવ ન હોય એ છે સત્યનું લક્ષણ. પરંતુ માયાનું એવું નથી. માયામાં સત્યનું લક્ષણ પણ નથી, કારણ કે એનો અભાવ પણ અનુભવાય છે. તો માયામાં અસત્યનું લક્ષણ પણ નથી કે કાયમને માટે ત્રિકાલ, જેનો સંપૂર્ણપણે ત્રિકાલ અભાવ, સસલાના શિંગડા જેવો અભાવ પણ નથી.
એટલે જેને અસતનું લક્ષણ પણ નથી અને સત્યનું લક્ષણ પણ નથી, અને ઉભય લક્ષણ તો ન કહેવાય સત અસત, એક અધિકરણમાં એ બે તો ન રહી શકે. એટલે માયાને માયામાં સત્યનું લક્ષણ પણ નથી અને માયામાં અસત્યનું લક્ષણ પણ નથી, તેમ ઉભય લક્ષણ પણ ન હોવાથી એ બંનેના લક્ષણથી વિલક્ષણ ધર્મવાળી માયા છે. એટલે એ માયાને માટે એક વેદાંતની અંદર અનિર્વચનીય શબ્દનો પ્રયોગ થયો છે. માયા અનિર્વચનીય, એવી રીતે એનો પ્રયોગ કર્યો છે. છતાં એ કેવી છે ને કઈ? તો માયાનો એ સ્વભાવ છે કે દેખાવો, જે પ્રતીત થાય, અમને દેખાય, વ્યવહાર થાય, બધું થાય અને પાછી બાદ પામી જાય, અબાધિત રહેતી નથી. જે ખોટી છે, ખોટું છે, છતાં દેખાય છે, પ્રતીત થાય છે, વ્યવહાર પણ થાય છે અને અંતે બાદ પામી જાય છે. આ એક યુક્તિ છે. તો એટલા માટે સંતોએ એમ કીધું, દ્રષ્ટાંતો દ્વારા પણ સંતોએ એને સમજાવ્યું છે. એને દ્રષ્ટાંતોમાં ઘણા એને માટે દ્રષ્ટાંતો તો છે, પરંતુ એક સંતે થોડા દ્રષ્ટાંતો આપીને સમજાવ્યું એને માટે. માયા માયા સિદ્ધ સાધ પુકારે, એસા અચરજ કહાજી, એસા અચરજ કહાજી. બોરિંગ જૈસા ચીથરા પડ્યા ભોંય પર, બોરિંગ જૈસા ચીથરા પડ્યા ભોંય પર, દેખો કિસ વિધ ખાવે સંતો માયા મૂલે નાહી. બિના વિચાર સકલ જગ ભૂલે, જ્ઞાન વિના ગુચવાજી, સંતો માયા મૂલે નાહી. રજૂનો સર્પ છે, અંધારામાં ઠીક અમે હાલ્યા ગયા, ચાલતા જતા હતા, એવું સંપૂર્ણપણે એવું ઘાટું અંધારું પણ નહીં, કિંચિત થોડો અંધકાર, થોડો પ્રકાશ, ત્યાં અધ્યાસ થાય.
રસ્તાની અંદર કોઈ રજૂ પડી હતી, કોઈ પટ્ટો પડ્યો હતો, આ તે, અને એનું ઠીક અમારું પ્રમાણ કામ ન કર્યું. જે પટ્ટાને કે રજૂને જે રીતે અમારે જોવી હતી એ રીતે યથાર્થ રૂપમાં અમે જોઈ ન શક્યા અને એક ભળતો આકાર એક સંસ્કારોને લઈને એનો, કારણ કે એ વસ્તુ જોયેલી કરેલી હોય ને, એટલે એ સંસ્કારોને લઈને એક ભળતો આકાર દેખાઈ પડ્યો અને આપણે ભાગ્યા. ભય થયો, કંપ થયો, દોડ્યા, આ બધું થયું, પરંતુ એ ખોટું નહીં. એને કેમ ખોટું કહેવું? હા, અને દોડતા દોડતા પડીએ, ગોઠણ છોલાઈ જાય, કોણી છોલાઈ જાય, તો એને પણ ખોટું ન કહેવાય. પરંતુ જ્યારે દીવો લઈને જોવા જાઓ તો કઈ છે નહીં. ત્યારે એમ થાય કે આ તો ખોટું, છતાં લાગ્યું. દવાખાને ગયા, પાટો બંધાયો. જેને ખોટું પણ ન કહેવાય, જેને સાચું પણ ન કહેવાય, એવો જે જેનો વિલક્ષણ ધર્મ છે. તો માયા માયા સિદ્ધ સાધ પુકારે એ અચરજ કાય. સંતો કહે કે એ જ અમને આશ્ચર્ય થાય છે. સિદ્ધ સાધ્ય સાધકો સિદ્ધો બધા પણ માયા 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 કરે. માયા માયા સિદ્ધ સાધ પુકારે એસા અચરજ કાય, પરંતુ શેષુ બોરિંગ જેસા ચિતરા પડ્યા ભોય પર દેખો કિસ્મિત ભાઈ. એ ડંખ દેવાનો નથી, એ કરડી શકે એમ નથી, એનું ઝેર ચડે એમ પણ નથી. હા, કારણ કે ભય શા માટે પમાડે છે? યથાર્થ દર્શન નથી એટલે. એટલે બીજું એક દ્રષ્ટાંત આપ્યું. માટી કે બના માળિયા, ચિતરો વાઘ ચિતારે, ચિતરો વાઘ ચિતારે, એસો ભ્રમ દેખી જીવ ભટકે, વાઘ કિસ વિધ ખાઈ, સંતો માયા મૂલ નાહી. કોઈ સારો પેન્ટર કરતો હોય અને ચિતારો એની અંદર ચિત્ર વાઘનું દોરે, આબેહૂબ જાણે સજીવ વાઘ હોય ને આપણે જોઈએ, પણ આપણે એમ થાય કે હમણાં જ આપણી પર છલાંગ મારશે કે મને પકડી રાખશે. માટી કેરા બન્યા માળિયા, ચિત્ર વાઘ ચિતારે.
પરંતુ એસો ભ્રમ દેખી જીવ ભટક્યો, જાણે સાચો છે, હમણાં જ મને ખાઈ જશે, પરંતુ એને ખબર નથી કે દિવાલનો ચિતરેલો વાઘ છે, જળ છે, એ ચેતન નથી. છતાં બીવરાવે છે, ડરાવે છે, ભય પમાડે છે. એટલે એનું કારણ શું છે? તો સંતો કે જ્ઞાન વિના ગૂંચવાય. આ બધી ગૂંચવણ, ગોટાળો જ્ઞાન નથી એટલે વિના વિચાર. એ વસ્તુનો વિચાર કરતા નથી. અમારે વેદાંતની અંદર વિચાર એ મુખ્ય, વિચાર એ જ મોટું તપ, વિચાર એ જ મુમુક્ષુનું કર્તવ્ય. વિચાર નથી એટલે જ્ઞાન નથી, એટલે આ બધો આખો ગૂંચવણ છે. તો એક દ્રષ્ટાંતની અંદર એ ખેત બડા બિન રખવાળા ઓળા ઉભા કીના, ઓળા ઉભા કીના, અકલ વિના ઓળા ન ઓળખ્યા, અકલ વિના ઓળા ન ઓળખ્યા, દેખત હરણા બીના, સંતો માયા મૂલે નાહી, સંતો માયા મૂલે નાહી. કોઈ ખેડૂત હોય ને, આપણે જોઈ શકો તમે, ત્યારે નીકળો બહાર ત્યારે ખેડૂતોના ખેતરોમાં, ત્યારે એને કંઈક ખેતરની અંદર વાવેલું હોય, કોઈ બાજરો હોય, જુવાર, કોઈ મોસમ વાવેલી હોય ને, પછી એ એનું રખોલું કરવા માટે, રખોપું કરવા માટે પોતે પહોંચી ન શકતો હોય રાતને દિવસ. અને જે વનના બધા પ્રાણીઓનો પણ ઉપદ્રવ હોય, કોઈ રોજ આવતા હોય, હરણો આવતા હોય, એ ખેતરમાં પ્રવેશ એને નુકસાન કરતા હોય, પછી ખેડૂત શું કરે વિચારો? એ છે ને એક માણસની આકૃતિ કરે, થોડાક એક લાકડું ઊભું કરે, પછી એક આડું કરે, પછી એમાં કોઈક જભો પહેરાવે, માથે એક માટલી જેવી થોડુંક મૂકે મુંડો કરે, અને એ બધું કરીને એક માણસની આકૃતિ ઊભી કરે. ઓલા હરણા કે આવે કે રોજ કે આવે તો એને એમ થાય કે આ કોઈ રખોલું અહીં રાખે ને આ કોઈ માણસ છે, એટલે બિચારા ભાગે. ખેત બડા બિના રખવાડા ઓળા ઊભા કીના, પરંતુ અકલ વિના ઓળા ન ઓળખ્યા, કારણ કે હરણાવને અકલ નથી, એનું જ્ઞાન નથી કે આ જૂઠા છે, આમાં કોઈ ચેતના ન થાય, અમને મારી હગે એમ નથી, એને અકલ નથી એટલે ભાગી જાય, ખેતરમાં પ્રવેશતા ન થાય. બાકી ધીમે ધીમે પાસે આવી જાય અને એને ખબર પડી જાય કે આ હલબલતું નથી, તો એ પોતાની ખુજલી પણ નિવારે ત્યાં આવીને ત્યાં જ ખાય, ખબર પડી જાય એટલે. તો માયા સ્વપ્ન હી નીંદ જૈસી, બિન ગુરુ ગમ અંધિયારા, બિન ગુરુ ગમ.